ભાવનગર શહેરના મહિલા કોલેજ સર્કલમાં અલંગ હાઉસમાં આવેલા સ્પર્શ કેન્સર કેર દ્વારા એક મહિના માટે રજિસ્ટ્રેશનની પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં કેન્સરને લગતી મોટાભાગની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે. ભાવનગરના સ્પર્શ કેન્સર કેરમાં 20 સપ્ટેમ્બરથી લઈને 20 ઓક્ટોબર સુધી રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ થઈ છે, જેમાં ફ્રી સેવા યોજાય છે. તો ફિઝિયોથેરાપી, મનોરોગ ચિકિત્સા, યોગ અને ધ્યાન, પાણી ઉપચાર, મસાજ ઉપચાર, પોષણ સૂપ, પ્રોટીન પાવડર, આયુર્વેદિક કાઢો, સીટી સ્કેન ડિસ્કાઉન્ટેડ, રહેઠાણ અને ખોરાક વ્યવસ્થા, સારવાર માટે આર્થિક મદદ, હોમ કેર મુલાકાત સહિત ટિફિન સેવા જેવી સુવિધાઓ નિઃશુલ્ક આપવામાં આવે છે. જો કે હાલ લોકો માટે લાભ લેવાનો ઉત્તમ સમય છે.
હલો, નમસ્કાર મિત્રો, સ્પર્શ કેન્સર કેર સેન્ટર લઈને આવી રહ્યું છે કેન્સરના દર્દીઓ માટેની રજિસ્ટ્રેશન નોંધણી સ્કીમ, જેમાં રજિસ્ટર થયેલ દરેક દર્દીને ફ્રી ઓફ ચાર્જમાં ફિઝિયોથેરાપી, યોગ, મેડિટેશન, સાયકોથેરાપી, પ્રોટીન પાવડર, આયુર્વેદિક ઉકાળાની સાથે સાથે બેડ રિડન વ્યક્તિને હોમ કેરટેકરની જરૂર હોય, ટિફિન સેવાની જરૂર હોય, પેટ સ્કેન, સીટી સ્કેન જેવા રિપોર્ટમાં કન્સેશનની જરૂર હોય, એ બધી જ વસ્તુમાં સેવા પ્રોવાઈડ કરવામાં આવશે. દરેક વ્યક્તિ લાભ લે એવી વિનંતી સાથે મહિલા કોલેજ, અલંગ હાઉસ, જૂની બ્લડ બેંકમાં આવી અને રૂબરૂમાં રજિસ્ટ્રેશન કરાવી શકો. Thank you.